ભુજમાં બોળચોથ પ્રસંગે લાલ ગાય અને વાછરડું નરસિંહ મહેતા નગર ભુજ ખાતે પૂજન કરાયું. વહેલી સવારથી ગાય પૂજવા માટે બહેનો ઉમટી પડ્યા. આજે ભુજ ખાતે નરસિંહ મહેતા નગરમાં બોળચોથ પ્રસંગે લાલ ગાય અને વાછરડીનું પૂજન કરવામાં આવ્યું હતું. શહેરની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે સત્યમ સંસ્થાના સહયોગથી વહેલી સવારથી નરસિંહ મહેતા નગરમાં આવેલ શેરી નંબર પાંચ ખાતે ખાસ લાલ ગાય અને વાછરડી બાંધવામાં આવી હતી. વહેલી સવારથી અલગ અલગ વિસ્તારોમાંથી બહેનો ગાય વાછરડીનું પૂજન કરવા માટે ઉમટી પડી હતી. દીવો, અગરબત્તી, કુલરના લાડુ તેમજ બાજરાના રોટલા, છૂટી દાળ તેમજ અબીલ ગુલાલ સાથે પૂજન કર્યું હતું. નાગલા સાથે ગાયોનું પૂજન કરવામાં આવ્યું હતું. બહેનોએ ગાય વાસ્તુ પૂજન કર્યા બાદ ગાય વાછરડી પાસે ફેરા ફર્યા હતા. દીવો અને અગરબત્તી કરી પૂજન કર્યું હતું. અલગ અલગ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં બહેનો આ પૂજન વિધિ માટે ઉમટી પડી હતી. આ વ્યવસ્થા સ્મિતાબેન અંતાણી, ભૂમિબેન કે અંતાણી, સ્વાતિબેન સોની, ઉમાબેન સોની, ધારાબેન નિકુંજભાઈ અધિકારી, કિરણબેન, જશુબેન લાખાણી, ક્રિષ્નાબેન લાખાણી, ગીતાબેન જોશી, ઉર્મી શિવાંગ, દક્ષાબેન ડુડિયા તેમજ કલ્પનાબેન સોની, જાગૃતિબેન ગોંડલિયા તે વગેરે જોડાયા હતા. અહીં ઉલ્લેખનીય છે કે નરસિંહ મહેતા નગરમાં શેરી નંબર પાંચ ખાતે છેલ્લા બે વર્ષથી બળચોથને દિને બહેનો લાલ ગાય અને વાછરડું પૂજન કરી શકે તે માટે વ્યવસ્થા કરવામાં આવે છે. તમામ વ્યવસ્થા સત્યમના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી તેમજ નરેન્દ્રભાઈ સ્વાદિયા વગેરે સંભાળી હતી.
નમસ્કાર, મારું નામ સ્વાતિ સોની છે. આજે બોળચોથ છે, તો બોળચોથના ગાયનું પૂજન કરવામાં આવે છે અને અમારા નરસિંહ મહેતા નગરમાં દર વર્ષે લાલ ગાય અને વાછરાનું પૂજન કરવામાં આવે છે.
નમસ્કાર, મારું નામ ભૂમિ કાર્તિક અંતાણી છે. હું નરસિંહ મહેતા નગરની રહેવાસી છું. આજનો દિવસ એટલે કે શ્રાવણ સુદ ચોથ, જેને બોળચોથના દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. આ દિવસે લાલ ગાય તથા વાછરડાના પૂજનને શુભ માનવામાં આવે છે અને બાળકોના સારા સ્વાસ્થ્ય માટે દરેક માતાઓ આ વ્રત કરે છે. આ દિવસે ગાયને બાજરો, પછી મગજના લાડુ અને વિવિધ વાનગીઓ ખવડાવી અને ગાયનું પૂજન કરવામાં આવે છે. આખો દિવસ ગાયનું સૌ કોઈ પૂજન કરે છે અને બોળચોથની ઉજવણી કરે છે.
અહીંયા નરસિંહ મહેતા નગર રાવલવાડી રિલોકેશન સાઇટમાં પાંચમી શેરીમાં અમે સૌ બધા જ ઉત્સવો, તહેવારો રંગે ચંગે મનાવીએ છીએ. બધા સોસાયટીના ભેગા થઈએ, બાળકોને જે સારા પ્રસંગો હોય એમાં ભેટને સોગાદ આપવામાં આવે છે. અને આજે ગૌલા ચોથ છે, એટલે કે ગૌ માતા કે જે જેના થકી આપણું જીવન ઉજળું છે અને એના વગર આપણે આપણું જીવન આપણે કલ્પી ન શકીએ, એવી માતાને પૂજવાનો આજે દિવસ એટલે કે ગૌલા ચોથ, લાલ ગાયની પૂજા. તો અહીંયા પાંચમી શેરીમાં દર્શકભાઈ અંતાણીને ત્યાં દર વર્ષે બધા ઉત્સવો મનાવીએ છીએ. એમાં આજના દિવસે લાલ ગાય અહીંયા પૂજન માટે અમે લાલ ગાયની પૂજા માટે સૌ ભેગા થઈએ છીએ અને દર વર્ષે અમને આ સરસ લાભ મળે છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.